હેલો, કેમ છો? તમને ખબર છે હું કોણ છું? હું છું વરસાદ. મને આ માણસની જેમ બોલતી જોઈને તમને આશ્ચર્ય થતું હશે, નહીં? કેમ? જ્યારે ટીવી સિરિયલમાં તમે નાગને રૂપ બદલતા જુઓ છો ત્યારે તો આશ્ચર્ય નથી થતું. તમે ટીવી સિરિયલમાં ચંદ્રને સાંકળ બાંધીને જમીન પર લાવતા જુઓ છો ત્યારે તો આશ્ચર્ય નથી થતું. ખેર, હું તો છું વરસાદ. તમે માનો કે ના માનો, અને મારે તમને મારા મનની વાત કહેવી છે. હમણાં હમણાં તમે બધા મને બહુ બદનામ કરો છો. કોઈ કહે આ વરસાદ બહુ ખરાબ છે, તો કોઈ કહે યાર આ વરસાદે મારો દિવસ બગાડી કાઢ્યો. પણ તમે એ નથી જોતા કે તમે મારી સાથે શું કરો છો. મારું તો કામ છે પૃથ્વી પર આવીને બધાને તરોતાઝા કરવાનું, મારા વાલા ઝાડ પાનને લીલા રંગમાં રંગવાનું, નદીને છલકાવાનું, તમારા બધાની પ્યાસને છીપાવવાનું. પણ તમે મારી સાથે દગો કર્યો છે. તમે આજે પ્રદૂષણ ફેલાવો છો, એના કારણે મારો શ્વાસ રૂંધાય છે, મારા ટીપે ટીપામાં ઝેર ફેલાય છે. ત્યાં હિમાચલ પ્રદેશના ડુંગર પર જ્યાં મારી વાલી નદીનો વહેવાનો રસ્તો છે, ત્યાં તમે ઘર અને હોટલ બનાવીને એ રસ્તો રોકી દીધો છે. પછી જ્યારે મેં વરસું છું અને રસ્તો ના મળવાના કારણે એ જ નદી તોફાની થઈ જાય છે, ત્યારે તમે મારો વાંક કાઢીને બોલો છો નદી ગાંડી થઈ ગઈ છે, વરસાદે કેટલા લોકોનો જીવ લઈ લીધો. અરે અગર મારી ચાલે ને તો હું તો બાળકોની કાગળની હોડી પણ ના ડૂબવા દઉં. મારી તમને એક જ વિનંતી છે, તમે મારા પપ્પા એટલે કે કુદરતનું ધ્યાન રાખજો. અગર તમે એમનું ધ્યાન રાખશો તો જ એ મારું ધ્યાન રાખશે. તમે જ્યારે આ જંગલો કાપો છો ને ત્યારે મારા પિતા ઘવાય છે અને એમના એ જ ઘાવ મારા આંસુ બનીને મારા ટીપામાં વરસે છે. તમે વરસાદની ભૂલ ના કાઢો, પોતાની ભૂલ સ્વીકારો અને દુનિયાને બચાવો. જો તમે જલ, વાયુ અને અગ્નિ જેવા તત્વોને છેડશો તો એ ગુસ્સે થઈ જશે અને એમનો પ્રકોપ તમારા ઉપર જ નીકળશે. બસ, મારે આટલું જ બોલવું હતું. જય જય શ્રી કૃષ્ણ.